રાજકોટ જિલ્લાના ઉપલેટા ખાતે હજજ ર શૂન્ય રપમાં જનારા હાજી ભાઈ બહેનો માટે વેક્સિનેશનના કેમ્પનું આયોજન. ઉપલેટા ખાતે હજજ યાત્રાએ જતા હજજ યાત્રિકો માટે કેમ્પ યોજાયેલ હતો. આ કેમ્પનું આયોજન ઉપલેટા કોટેજ હોસ્પિટલ અને અંજુમને હિમાયતુલ ઇસ્લામ ઉપલેટા દ્વારા કરવામાં આવેલ હતું, જેમાં ઉપલેટા, ધોરાજી અને જેતપુરના ટોટલ ચોરાણું હજજ યાત્રીઓને વેક્સિન આપવાની હોય તેમાંથી આઠ હજજ યાત્રીઓને તા. વીસ એપ્રિલ બસો બે પર રવિવારના રોજ સવારે નવમી બપોરના એક વાગ્યા સુધી મુસ્લિમ હાઈસ્કૂલ, ઉપલેટા ખાતે આપવામાં આવેલ હતી. બાકી રહી ગયેલ હાજીઓ માટે હજુ પાંચ દિવસ સુધી વેક્સિનેશનની વ્યવસ્થા કરી આપવામાં આવશે, તેના માટે આયોજકનું કોન્ટેક્ટ કરવાનું રહેશે. આ કેમ્પમાં કોટેજે હોસ્પિટલ સ્ટાફ દ્વારા બહુ સુંદર કામગીરી કરવામાં આવેલ હતી અને અંજુમને હિમાયતુલ ઇસ્લામ દ્વારા આવેલ હજજ યાત્રીઓ માટે ચા, નાસ્તા અને ઠંડા પાણીની વ્યવસ્થા કરવામાં આવેલ હતી. આ કેમ્પનું સફળ સંચાલન ગુજરાત રાજ્ય હજજ કમિટીના રાજકોટ જિલ્લાના એફ ટી હા યામીન ઝુનઝુનિયા, જેતપુરના એ એફ ટી હા અબ્દુલભાઈ પરમાર અને ઉપલેટાના એ એફ ટી યુસુફ સોરઠિયા સહિતનાઓએ કરેલ હતું. રિપોર્ટ સરફરાજ કોડી.
અસલામુ અલૈકુમ. હું યુસુફ રજાક સોરઠિયા, ગુજરાત રાજ્ય હજ કમિટી, રાજકોટ જિલ્લા એએફટી. આજરોજ તારીખ વીસ ચાર બે હજાર પચીસ રવિવારના રોજ ગુજરાત રાજ્ય હજ કમિટી દ્વારા હજ યાત્રાએ જનાર હાજીઓ માટેનું એક વેક્સિનેશન કેમ્પ ઉપલેટા ખાતે કોટેજ હોસ્પિટલ ઉપલેટા અને અંજુમને હિમાયતુલ ઇસ્લામ ઉપલેટાના સહયોગથી મુસ્લિમ હાઈસ્કૂલ સિનેમા શેરી ઉપલેટા ખાતે યોજવામાં આવેલ હતો. આ કેમ્પમાં ટોટલ ચોરાણુંથી પંચાણું હાજીઓને વેક્સિન આપવાની હતી. તેમાંથી બ્યાસી જેટલા હાજીઓ અહીંયા સ્થળ ઉપર આવેલ, વેક્સિન વેક્સિનેશન કમ્પ્લીટ કરી લીધેલ હતું. જે દસ બાર હાજીઓ કોઈપણ કારણોસર નથી આવી શક્યા, તેના માટે પાંચ દિવસ પાંચ દિવસ સુધી અમે વેક્સિન અહીંયા ઉપલબ્ધ રાખેલ છે. એ દરમિયાનની અંદરમાં કોઈ હાજી આવશે તો અમે કોટેજ હોસ્પિટલ ખાતે એ લોકોને વેક્સિનેશન આપવાની વ્યવસ્થા કરી આપો કરી આપીશું. આ કેમ્પની અંદરમાં કોટેજ હોસ્પિટલના સ્ટાફે બહુ સારો એવો સહયોગ કરેલ છે. સાથે અંજુમન હિમાયતુલ ઇસ્લામ ઉપલેટા તરફથી આવેલ તમામ હાજીઓ માટે નાસ્તાની, ઠંડા પીણાની વ્યવસ્થા કરવામાં આવેલ હતી. બહુ સુંદર રીતે આ કાર્યક્રમ બપોરે સાડા બાર વાગે સંપૂર્ણ પૂર્ણ કરવામાં આવેલ હતો.
કયા કયા ગામના?
આ કેમ્પની અંદરમાં ઉપલેટા, ધોરાજી અને જેતપુર ત્રણેય તાલુકાના હાજીઓનો સમાવેશ કરવામાં આવેલ હતો. આ ત્રણેય શહેર અને તાલુકાના હાજીઓ ઉપલેટા ખાતે પધારેલ હતા.